મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બેનો કહે કે પૂજાબેન, લચકદાર સાડીમાં કેદુનો વિડીયો બનાવ્યો નથી. હમણાં ભારે સાડી ચોલિયું બતાવ્યા રાખે. ચોલીઓમાં એટલી નવી વેરાયટી આવી કે અત્યારે ચાર પાર્સલ અલગ અલગ વેરાયટીમાં ખોયલા. પાંચસો છસો વાળી ચોલીમાં નવું કલેક્શન સરસ આવી ગયું, ખાસ કરીને નોટ કરી લેજો. પાર્સલ ખુલી ગયા, પણ બધા એકના એક વિડીયા થાય ને તો બેનો કંઈક નવું નવું માંગતા હોય, તો આપણે આજે લચકદાર સાડીમાં બતાવી દઈએ છીએ. નોર્મલ સેકન્ડની અંદર આપણી પાસે જે સેલના ભાવમાં ત્રણસો ને પચાસ રૂપિયામાં આવે છે, ભારેમાં ભારે સાડી અને ફૂલ એટલે ફૂલ પાવરફુલ લચકદાર કપડું મળવાનું છે. આની અંદર ભારે બોર્ડર પટ્ટાવાળીની એવી મળવાની છે. લચકદાર કપડાની અંદર હેવી હેવી સાડીઓ, પટોળા ને લેરિયા ને બધી વેરાયટી. ક્રેપની સાડી છે આ, જો એ તમને ત્રણસો ને પચાસમાં ક્રેપ સિલ્કની સાડી મળશે. આ ક્રેપની અંદર બીજો કલર છે, મસ્ત લેરિયાવાળું બ્લાઉઝ ને સરસ આઈટમ છે. આ જો ત્રણસો ને પચાસમાં. આ જુઓ, હેવીમાં હેવી ક્વોલિટી સેલના ભાવમાં લેવી હોય, જોવી હોય તો આવી જાઓ. સરસ મજાની પટોળાની અંદર ત્રણસો પચાસમાં. આ જો, આ પણ પટોળું છે, લચકદાર કપડામાં છે એકદમ. આ લેરિયાની પેટર્ન છે, ઝીણી ઝીણી પેટર્ન. બેનું કે ને કે ઝીણી પેટર્ન બતાવો પૂજાબેન, આ ઝીણી પેટર્ન બતાવી દઈએ. સિલ્કનું છે આ, ક્રેપ સિલ્ક, જે મલાઈ ક્રેપ આવે ને ભારેમાં, નવસો રૂપિયાની સાડી આવે. મલાઈ ક્રેપનું કપડું છે આખું અને પેટર્ન જો અત્યારના ટ્રેન્ડ વાળી છે આખી. હવે તમને આમાં બતાવી દઉં, બદામી હાઇલાઇટનું કોમ્બિનેશન છે બીટની અંદર, લાઇટ ડાર્કમાં ત્રણસો પચાસમાં. પિંક કલર છે, ફૂલ લચકદાર કપડામાં છે. આ ઠંડો દ્રષ્ટિ કલર, બેનો કહે ને કે ટાઢો કલર, આ ટાઢો કલર છે. સારા માઠા બધા પ્રસંગમાં હાલે રેગ્યુલરમાં. આ જો, આ તો જો પીળા કલરનું છે આખું અને મસ્ત અત્યારના ટ્રેન્ડ વાળો પીળો છે. એનું બ્લાઉઝ જુઓ, બદામી કલર. આ જોઈ લો. આ જુઓ અને લાસ્ટમાં એ બતાવી દો. સરસ સરસ વેરાયટી સેલના ભાવમાં.
બહેનોને ત્રણસો પચાસ રૂપિયા વાળી સાડી રોજ ઘટતી હોય, કારણ કે આ ડેઈલી યુઝમાં ગમે ત્યાં જવું હોય આપણે તો આ નવી નવી સાડીઓ ગમે એટલી હોય તો ઘટે, એટલે આ સાડી આપણે બહેનોને બતાવવી જ પડે ફરજિયાતપણે. મસ્ત મજાની વેરાયટીની અંદર સેલ કરેલો છે આપણે, હેવી હેવી આઈટમમાં સેલ કરેલો છે. ભારે સાડીમાં ખાસ કરીને એટલા નવું કલેક્શન આવી ગયું કે તમારે એની અંદર તમને સાત હજાર સુધીની સાડીમાં મસ્ત ખજાનો મળવાનો છે. સેલના ભાવમાં જ માર્કેટ કરતાં પચાસ ટકાથી વધારે પ્રાઇસ ડિફરન્સ મળવાનો છે, મારી જવાબદારીની ગેરંટીથી. ફોન ઉપર ફોન ચાલુ છે અત્યારે. હવે આપણે રાતના નવ વાગી ગયા છે તો ફોનને આપણે આરામ દઈએ છીએ. સવારે નવ વાગ્યાથી પાછું ચાલુ થઈ જવાનું છે. ડેઈલી સવારે નવથી નવ આપણે ઓનલાઈન વર્ક ચાલુ હોય છે. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ઓર્ડર બુક કરાવી દેજો. જય માતાજી.